કેમ છો બધા? મજામાં જ છે. અમારા વીડિયો જોતા છે ખેતીવાડીના એ. તો જો મિત્રો, આ રીતના છે આપણા ગામ. મિત્રો, શુભા હો ગઈ, તમે જોઈ શકો છો મિત્રો. તો આજે આવી ગયા હતા આપણે પાણીવાળા. જો તો મિત્રો, કાંક આજે આ રીતનું હતું. આપણે ઘઉંમાં પાણી વાળવા સવાર સવારમાં આવી ગયા હતા મિત્રો. તો એવું બધું ચાલે છે મિત્રો. બ્લોગ MR.PRABHAT કરીશું એટલે આપણે આઈડી મિત્રો આવી જશે અને આપણે આઈડીને ફોલો કરી લીજો મિત્રો. તો મિત્રો, પણ આપણો વ્લોગ અહીં સુધીનો જ હતો મિત્રો. તો હવે આપણે અહીંયા વીડિયો પૂરો કરીશું મિત્રો. તો બધા મિત્રોને બાય બાય, ટાટા મિત્રો. અમે કાલ સવારે વીડિયો આવશે, સાંજે આવશે. Bye bye, Tata.